નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Mall વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. Khedut Mall application સાથે જોડાયેલા તમામ ખેડૂતોને અત્યારે લગભગ આ પ્રોડક્ટો વિશે અને અત્યારે જે જીરાની અંદર કાળી ચરમીનો પ્રશ્ન આવવાની જે ફરિયાદ છે અને ચિંતા છે એ બધા ખેડૂતોને ખબર જ હશે, કારણ કે Khedut Mall એપ્લિકેશનની અંદર આ પ્રમાણે આ પ્રકારની તમામ માહિતી રેગ્યુલર અપડેટ થતી હોય છે. રહી વાત બીજા બધા ખેડૂતોની, તો એના માટે ખાસ કરીને આ વિડીયો બનાવું છું કે ભાઈ તમે જીરુંનું વાવેતર કરેલું છે અને જીરાની વાવેતરમાં તમારા છોકરાઓને તમે પૂછશો ને તો એને ખબર હશે કે ભાઈ જીરાની અંદર કાળી જે કે ચરમી, કાળી ચરમી જે છે એ સૌથી વધારે આવે છે ને શું નુકસાન કરી શકે છે. ઘણા બધા ખેડૂતો પૂરતી માહિતીના અભાવે ખોટા નિર્ણયો લેતા હોય છે અને યોગ્ય પ્રમાણે માવજત કરતા હોતા નથી. ખાસ અત્યારે એ ચર્ચા કરવી છે કે ભાઈ દાણા ચડે એના પછી તમારે કાળી ચરમી આવશે. ઘણી બધી ખોટી માહિતી કદાચ હું માનું છું ત્યાં સુધી હોઈ શકે માર્કેટની અંદર, જેમ કે ગેલેલિયો બાબતે. આ ગેલેલિયો કાળી ચરમી માટે અક્ષીર વસ્તુ છે. ગમે એવી કાળી ચરમી આવી છે, મારો પોતાનો અનુભવ એવો છે કે તમે જો ગેલેલિયોનો 16 ml પ્રતિ પંપ અને વીઘે 3 પંપ સાથે સારી કંપનીનું સ્ટીકર રાખી અને જો છંટકાવ કરશો તો ગમે એવી ચરમી છે ત્યાં ને ત્યાં ઊભી રહી જશે. આ વાત થઈ ગેલેલિયોની. પણ ઘણા ખેડૂતો હજી ફૂલ અવસ્થાએ જીરું હોય છે ને ત્યારે વાપરતા હોય છે. પણ આ બાબતે હું મારો પર્સનલ અનુભવ એવો છે કે ગેલેલિયો જે છે એ દાણા ચડે પછી જ તમે વાપરજો, કારણ કે ગેલેલિયો આવ્યા પહેલા કે આવ્યા પછી તમે ગમે ત્યારે મારશો, આજ ઉપયોગ કરશો તો આવતા 12 થી 15 દિવસ સુધી જ એની અસર રહેશે, ત્યાર પછી ગેલેલિયોની અસર રહેશે નહીં. એટલે તમને એવું હોય કે હું 45 દિવસે ગેલેલિયો મારું અને 70મા દિવસે કે 75મા દિવસે ચરમી આવવાની છે અને એ અટકી જશે, તો એ તદ્દન વાત ખોટી છે. એવી જ રીતે આ કેલ્ગોન છે, ક્રિસોક્સી મિથાઇલ, આ ટેકનિકલ પણ બહુ સારી વસ્તુ છે. કાળી ચરમીમાં કામ કરે છે અને પીળિયા સુકારામાં કામ કરે, બહુ બેસ્ટ વસ્તુ છે. આને પણ તમે દાણા ચડે પછી કાળી ચરમીમાં આગોતરા આયોજનમાં વાપરી શકો છો. બે ઊંચા લેવલની પ્રોડક્ટ છે, હાઈડોઝ વાળી પ્રોડક્ટ છે, થોડા ખર્ચાળ પ્રોડક્ટ છે, પણ જો રિઝલ્ટ મળે તો ખેડૂતોનો એક જ જવાબ હોય, ખર્ચો ગમે એ થાય પણ રિઝલ્ટ મળવું જોઈએ. તો આ બે પ્રોડક્ટ જે છે એ ખર્ચો કરાવશે પણ સાથે સાથે તમને રિઝલ્ટ પણ આપશે. પણ ખાલી મારે કહેવાની વાત એ છે કે આને ઓળખોય છો, વાપરોય છો આ બંને પ્રોડક્ટ, પણ ક્યારે વાપરવી એ તમને ખ્યાલ નથી, એ હું તમને કહું છું.
બીજી વાત છે M45 અને ક્લોરોથેલોનિલ. ક્લોરોથેલોનિલ કદાચ તમે ઘણી બધી પ્રોડક્ટ વાપરેલી છે, જટાયુના નામે અથવા તો ઘણી બધી કંપની વાપરે છે. M45 છે એ પણ ઘણી બધી કંપની વેચે છે. મેનકોજેબ 75% અને આ છે ક્લોરોથેનોલિન 75%. હવે આ બંને પ્રોડક્ટ જે છે એ તમારે જીરું એકદમ નરું ઊભું છે, કોઈ પણ જાતનો પ્રશ્ન નથી અને ઝાકળ આવે છે, તો આવા કેસની અંદર દાણા ચડ્યા પછી જીરાની અંદર 50 ગ્રામ પ્રતિ પંપ અને વીઘે 3 પંપ ફરજિયાત સારી કંપનીનું સ્ટીકર રાખી અને જો તમે M45 running રાઉન્ડમાં વાપરશો તો તમને ખર્ચો બચાવશે અને રિઝલ્ટ સારું આપશે. રહી વાત ક્લોરોથેલોનિલની, તો આ એક ગરમ મિજાજ વાળી વસ્તુ છે. આપણે દેશી ભાષામાં, ટેકનિકલ ભાષામાં હું વાત કરું તો કદાચ તમને ખ્યાલ ન પડે અને કોઈ વ્યવસ્થિત સમજે નહીં, પણ ક્લોરોથેનોલિન 75% છે એ ગરમ મિજાજની વસ્તુ છે, એટલે તમે એનો આડેધડ જો ઉપયોગ કરશો તો તમને નુકસાની થાય. પણ તમારે ઓછા બજેટની અંદર કાળીઓ સુકારો, કાળી ચરમી જે આવેલી છે ઓછા બજેટમાં ત્યાં ત્યાં ઊભી રાખી દેવી છે, તો 25 થી 30 ગ્રામ પ્રમાણે તમે આને વીઘે 3 પંપ પ્રમાણે છંટકાવ કરશો તો કાળી ચરમી ગમે એવી હશે ઓછા બજેટમાં તમને ઊભી રાખી દેશે. પણ જો તમે તડકા પડતા હશે અને ક્લોરોથેનોલિન વાપરો છો અને આડેધડ વાપરો છો તો એક તમને ચોખવટ એ પણ પાડી દઉં કે તમારું જીરું કાચું વળી જાય. એટલે ખાસ ખેડૂત મિત્રો, આવી નાની નાની વસ્તુને ધ્યાનમાં લ્યો. આ બધી પ્રોડક્ટ માર્કેટની અંદર મળે છે, ઘણી અલગ અલગ કંપનીની પણ મળે છે. સૌથી પહેલી વસ્તુ, સારી કંપનીને પસંદ કરતા શીખો, પહેલી વસ્તુ. અને બીજી વસ્તુ, યોગ્ય સમયે વાપરતા શીખો, કારણ કે જો તમે યોગ્ય સમયે વાપરશો તો જ તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. બાકી ઘણા ખેડૂતોના મોઢે એવા પણ મેં શબ્દો સાંભળેલા છે, ગેલેલિયો માર્યું તો ઊભું ન રહ્યું, પણ એનું ટાણું ખોટું હતું. એટલે ટાણે મારો ને તો કાયમ આવે, બાકી કાંઈ કાયમ આવે નહીં. ખાસ ખેડૂત મિત્રો, આવી માહિતી તમને રેગ્યુલર Khedut Mall આપવા માટે પ્રયત્ન કરી જ રહ્યું છે અને હંમેશા કરતું રહેશે. તો Khedut Mall application સાથે જોડાયેલા રહો, યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો, ફેસબુક પેજને ફોલો કરો, અથવા તો જરૂર પડે તો અમારો જે હેલ્પલાઇન નંબર છે 7575875600, આ નંબર ઉપર ફોન કરી અને તમે કોઈ પણ પ્રોડક્ટ પણ મંગાવી શકો છો અને ફ્રીમાં કોઈ પણ જાતની માહિતી પણ મેળવી શકો છો. આભાર.